સુરતમાં શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા અશ્વનીકુમાર રોડ પર નવા સમાજ ભવનના નિર્માણ માટે ભવ્ય ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સ્નેહ મિલન કાર્યક્રમ સાથે તેજસ્વી તારલાઓ અને દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા વર્ષ 1992માં સ્થાપિત સમાજ ભવનને આધુનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવી સુવિધાઓ સાથે ફરીથી નિર્માણ કરવાનો નિર્ણય લેવાયો છે. સંસ્થાના પ્રમુખ ભગવાનદાસ સહસવાણીએ જણાવ્યું કે નવું ભવન સામાજિક એકતાનું પ્રતીક બનશે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનું પ્રતિનિધિત્વ કરતું પ્રથમ ભવન બનશે. માત્ર 20 દિવસમાં લગભગ 20 કરોડ રૂપિયાનું દાન ફોન દ્વારા લખાઈ જતા સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું.
મારું નામ ભગવાનદાસ સૌસાણી, શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજનો પ્રેસિડેન્ટ.
અમે અમદાવાદના ચાર હોસ્ટેલ બનાવી
આજે અમારું સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની જે ઉમિયાધામની બાજુમાં જે જગ્યા છે ત્યાં આજે અમારે બપોરે ભૂમિપૂજન થયું.
અને એ ચારેય હોસ્ટેલમાં 5-5 કરોડ રૂપિયા આપેલા. હજી તો ભૂમિપૂજન નથી કે
ત્યાં અમારું નવું સમાજ ભવન બનવાનું છે તે જગ્યા પર. અને હવે અત્યારે અમારું 4 વાગ્યાથી લઈને અત્યારે ઉમિયાધામના જગ્યા સ્થળ પર અમારું સ્નેહ મિલન સમાજનું નવા ભવન જે બનવા જઈ રહ્યું છે એમના જે દાતાઓ બન્યા છે, 175 દાતાઓ, જેઓ 5 લાખથી 51 લાખના દાતાઓ, એમના સન્માનનો કાર્યક્રમ, અંદાજે 300 વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ એ અત્યારે અમારો ઉમિયાધામના પટાંગણામાં ચાલુ છે.
એટલે આમાં છે એવી ઈચ્છાઓ 1 કરોડ 51 લાખ હજી ખુલ્લું છે, કરી શકો છો આના મધ્યમાં. અને હવે આપણે 51 લાખ અને કરીશું. તો એની
આ કાર્યક્રમમાં સમાજના પરિવારો લગભગ 10 થી 12 હજાર પબ્લિક અત્યારે હાજર છે.
આપણે
આજના કાર્યક્રમમાં અત્યારે અમારો સ્ટેજ કાર્યક્રમ ચાલુ છે. અમારા કાર્યક્રમના મુખ્ય મહેમાનો શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, શ્રી જયરામભાઈ વાસળિયા સાહેબ, શ્રી ચિમનભાઈ સાપરિયા સાહેબ, શ્રી જયેશભાઈ પટેલ, એ તમામ અમારા મહેમાનો અત્યારે કાર્યક્રમમાં સાથે સહયોગ આપી રહ્યા છે.
સૌથી પહેલા ભાનુબેન સોસાણી 51 લાખના છે.
અને હું સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજના તમામ પરિવારોને આભાર અને ધન્યવાદ આપું છું.
ગુજરાતની ઘણી બધી શ્રી
અને દાતાઓ જે છે જેને દાનની ઝોલી છલકાવી દીધી છે, છેલ્લા 20 દિવસમાં અંદાજે 14-15 કરોડ રૂપિયાનું સમાજ ભવન બનાવવા માટે જેને દાન આપી દીધું છે, ફોન ઉપર દાન આપી દીધું છે, એ તમામ દાતાઓને હું હાર્દિક અભિનંદન આપું છું. અને જૂના જે સમાજ ભવન અત્યારે આપણી પાસે જગ્યા છે, એ લોકોએ જે 25-30 વર્ષ પહેલા જે દાન આપ્યું છે 1000 થી માંડીને 1 લાખ થી 3 લાખ સુધીનું, એ તમામ દાતાઓને હું હાર્દિક અભિનંદન આપું છું. એ જગ્યા અમારી અંદાજે અત્યારે 30 કરોડ રૂપિયાની જગ્યા છે. હવે અમે અંદાજે 18 કરોડ રૂપિયાનું ભવન બનાવવા જઈ રહ્યા છે. અંદાજે અમારું 45-50 કરોડનું સમાજ ભવન બનશે. અમે જલ્દીમાં જલ્દી જેટલું બને એટલું અમે 2 વર્ષમાં ભવન તૈયાર કરી અને અમારા સમાજના નાના પરિવારોને કામ આવે, લગ્ન પ્રસંગ, અન્ય પ્રસંગો માટે ને ઓછા એકદમ નોમિનલ ચાર્જમાં એ લોકોને પરવડે એવા ચાર્જમાં આ ભવન તૈયાર કરી અને અમે સોંપવાના છે, એનું ઉદઘાટન કરવાના છે. જેટલું જલ્દી બને એટલું જલ્દી અમે આ કામ પૂર્ણ કરશું. જય હિન્દ, જય ભારત.
આ સમાજ ભવનમાં મહિલાઓના
અમે સમાજ ભવનમાં અમે મહિલાઓના નામ લખવાની વાતમાં એવું છે કે અમે એવું વિચાર્યું કે મોટા દાતાના 2-3 કરોડ રૂપિયા લઈ એના કરતા અમે પરિવારોમાંથી નાના દાતાના 1 લાખ રૂપિયા લઈ અને 1.5 લાખ રૂપિયા લઈ અને મહિલાનો જ અમે 100-200 મહિલાઓનો બોર્ડ મારીએ તો એ પરિવારોને એમ થશે કે ભાઈ, હું સમાજમાં મેં પૈસા આપ્યા છે, હું આમાં ભાગીદાર છું, મારું આમાં દાન છે. તો 200, 300, 400 પરિવારના ત્યાં બોર્ડ મારેલો હોય તો એ લોકોને ઉમંગ ઉત્સાહ રહે છે કે અહીંયા અમે પ્રસંગ કરીએ, અમે અહીંયા દાન આપ્યું છે. તો એક બે પરિવારના મોટા પૈસા લેવા કરતા મેં એવું વિચાર્યું કે આવું કરવું જોઈએ. તો એવું અમે અમારા સમાજના લોકો, કારોબારી ટ્રસ્ટીઓએ કે એમાં સહકાર આપ્યો કે આપણે આવું કરીએ, તો એ અમે દિશામાં અત્યારે ચાલુ છે. અત્યારે અમારે 175 દાતાઓ અમારે થઈ ગયા છે અને અમે સિલ્વર અને ગોલ્ડ દાતા હજી હું કહું છું, મારા માનવામાં એવું છે, હજી 200 દાતા અમને મળશે.
કઈ યુવાનોને શું મેસેજ આપવામાં આવ્યો છે સમાજ વતી?
યુવાનોને હું મેસેજ તો આપીશ, યુવાનો વ્યસન ના કરે, બંધ થઈ જાય કરતા હોય તો, અને એ લોકો યુવાનો સારા સંસ્કાર લે, સારું ભણે અને આવતી પેઢીમાં, આવતા સમાજમાં એ કંઈક બને એવું હું એને કહું છું મારા પરિવારો. ધન્યવાદ.
સિદસર ઉમિયાધામના પૂર્વ પ્રમુખ જયરામભાઈ વાંસજાળિયાએ સમાજમાં સંસ્કાર, પારિવારિક મૂલ્યો અને એકતા જાળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. જ્યારે સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે ભવનો સાથે સમાજનું ઘડતર પણ જરૂરી છે અને સમાજને સમય અનુસાર નવી દિશા આપવી પડશે. આ કાર્યક્રમમાં 300થી વધુ સમાજના તેજસ્વી તારલાઓ અને નવા ભવનના દાતાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ ધર્મેશ છે. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજનો હું કારોબારી સભ્ય છું અને કાર્યકર્તા છું.
આજે સમાજનો જે સ્નેહ મિલન સમારોહ છે તેમાં યુવાઓને શું મેસેજ આપવામાં આવ્યો?
યુવાના તો એટલું જ કહીશ કે અત્યારે જે પેઢી જે છે, જનરલી સોશિયલ મીડિયામાં વધારે ઇન્વોલ્વ થાય છે. હું એને એટલી જ રિક્વેસ્ટ કરીશ કે જેટલું વધારે આપણે ભણી શકીએ એટલું ભણો, ખોટી સંગત ન કરો અને કોઈ પણ દ્રષ્ટિએ તમને જ્યાં પણ મોકો મળતો હોય લોકોની સેવા કરો અને આવી સમાજના જે કાર્યક્રમ થતા હોય ત્યાં પણ તમે સ્વયંસેવક તરીકે આવી અને એક સારા નાગરિકની આપણે ભૂમિકા ભજવવી જોઈએ.
દીકરીઓને કોઈ સ્પેશિયલ મેસેજ?
દીકરીઓને તો ખાલી એટલું જ કહીશ, બરાબર, કે તમે અત્યારે જે પેલા જમાનામાં છોકરીઓ ઓછી ભણતી હતી, પણ હવે તો ઘણી બધી છોકરીઓ ભણવા માંડી, વર્કિંગ લેડીઝ પણ છે. હવે તમારે છે ને બે બેલેન્સ કરવું પડશે કે વર્કિંગ લેડીઝ તરીકે અને ઘરની જવાબદારી પણ આપણી સાથે છે અને સારા સંસ્કાર જો મા ઉમિયાને આપણી પાસે છે જ, તો ખોટા રસ્તે જવા કરતા આ બંને બેલેન્સ કરી અને આપણા કુટુંબને આગળ લઈ જવાની આપણી જવાબદારી છે. તો થોડો અત્યારે જે આપણા જે થોટ્સ જે હોય, જે વિચારો છે, એમાં થોડુંક પરિવર્તન લાવવાની જરૂર છે. અને યુવાનો અને દીકરીઓને બંને એટલી જ રિક્વેસ્ટ કરીશ કે અત્યાર સુધીમાં આપણે સોશિયલ મીડિયામાં વધારે ઇન્વોલ્વ છીએ, તો સારા પુસ્તકોનું વાંચન આપણે ખરેખર કરવું જોઈએ. એમાંથી જ સારા સંસ્કારનું આપણો સિંચન થાય છે અને આવી ને આવી જે એક્ટિવિટી થતી હોય એમાં પાર્ટિસિપેટ કરી અને as a good human being બની અને આપણે લોકોની સેવા કરવી જોઈએ અને સારા નાગરિક બનવું જોઈએ અને આપણા મધર ફાધરને આપણે પર પ્રાઉડ થવું જોઈએ કે ના, મારો છોકરો તો મારી છોકરી છે.
આજે સ્નેહ મિલન સમારોહમાં
આજે તેજસ્વી તારલાનો 275-300 તેજસ્વી તારલાનું અમે સન્માન કરેલું હતું. મને આનંદ થાય છે કે સુરતમાંથી ધોરણ 10 ની અંદર સુરત ટોપર પણ અમારા સમાજના જ સ્ટુડન્ટ હતા, ધોરણ 12માં પણ ટોપર અમારા સ્ટુડન્ટ હતા. અને હમણાં લિસ્ટ જે હતું મારી પાસે, 100થી વધારે સ્ટુડન્ટ એવા હતા કે જે 95%થી વધારે પર્સન્ટેજ હતા. એ ખરેખર એક સારું ઇન્ડિકેશન છે. પણ સાથે સાથે એ જ તેજસ્વી તારલાને હું કહીશ કે ભણતર તો સારું છે, પણ સારું ભણતરની પણ આપણે જરૂરિયાત છે.
Hitesh Prajapati, Drashtikon news, Surat.